જો મિત્રો, રાપર સાહેબ હોસ્પિટલની બાજુમાં ગટરના ખાડામાં લારી ઢળી ગઈ, જોઈ લો. હવે આ કેટલું ઘાતકી છે. જૂનો ખાડો છે ગટરનો અને લારી અંદર ગઈ છે, જોઈ લે. આ માન માન જીવ બચાવીને બહાર નીકળ્યા. લારી જાય છે અંદર અને ગટરનો ખાડો કેટલો ઊંડો છે એ પણ ખબર નથી. જો આ ખસકે છે, જોઈ લેજો, જોઈ લો. આ અને તાત્કાલિક અને નગરપાલિકા દ્વારા મરમ્મત કરવામાં આવે.